ઝાલોદ તાલુકાના રાજપુર ગામના ડીંડોર ફળિયામાં બે કાચા મકાનમાં આગ લાગી. આ તારીખ 9/4/2025 બુધવારના રોજ સવારે 10 કલાકે પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ મોડી રાત્રિના સમયે ઝાલોદ તાલુકાના રાજપુરા ગામના ડીંડોર ફળિયામાં બે કાચા મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. બે મકાનોમાં નુકસાન થયું હતું, જેમાં સગા બે ભાઈઓના મકાનમાં આગ લાગી હતી. ડિંડોર મનુભાઈ ધુળાભાઈ અને ડિંડોર સોમસિંહભાઈ ધુળાભાઈ જેઓના કાચા મકાનમાં આગ લાગી હતી. ઘર વખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો અને ઘરમાં મૂકેલા ગાદલા, કપડાં, વાસણ, અનાજ સહિતના જે વસ્તુઓ બળીને પણ ખાખ થઈ હતી, તેમજ પશુનો આહાર પણ બળીને ખાખ થયો હતો. આગ ઓલવવા જતાં ઘરના સભ્યોને સામાન્ય ઈજાઓ પણ પહોંચી હતી અને સદનસીબે હાલ કોઈ મોટી જાનહાનિ સર્જાઈ નથી. ઝાલોદ પોલીસને પણ જાણ થતાં ઝાલોદ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આજુબાજુમાંથી ઉપસ્થિત લોકો દોડી આવતા પાણીનો મારો પણ ચલાવ્યો હતો અને ઝાલોદ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી પાણી મારો કરી અને આગ પર કાબૂ મેળવ્યો હતો.